એક સમયની વાત છે, એક પૈસાદાર વ્યક્તિ પોતાના દીકરાને તેના વતનમાં લઈ ગયો, કારણ કે તે પુત્રને દેખાડવા માંગતો હતો કે ગામના લોકો કેટલા ગરીબ છે. તે એક મહિનો પોતાના ગામમાં રહ્યા અને પછી તે પોતાના આલીશાન મહેલમાં પાછા ફર્યા. ત્યારે તેને પોતાના દીકરાને પૂછ્યું કે તારો અનુભવ કેવો રહ્યો? દીકરાએ કહ્યું, ખૂબ સરસ. તેને દીકરાને પૂછ્યું કે તે જોયું ગામડાના લોકો કેવી ગરીબીમાં જીવન જીવે છે અને તેમના જીવનમાંથી તું શું શીખ્યો? દીકરાએ જવાબ આપ્યો, પિતાજી, આપણી પાસે એક ડોગી છે, પણ તેમની પાસે ચાર છે. આપણી પાસે આપણા ગાર્ડનની વચ્ચે એક મોટો સ્વિમિંગ પુલ છે, પણ તેમની પાસે એક વિશાળ નદી છે. આપણા ગાર્ડનમાં ખૂબ કલાત્મક લાઇટો છે, પણ તેમની પાસે તારાઓથી ભરેલું આખું આકાશ છે. આપણી પાસે રહેવા માટે એક મોટું મકાન છે, પણ તેમની પાસે અનેક વિશાળ ખેતરો છે. આપણે આપણા માટે ખોરાક ખરીદવો પડે છે, પણ તેઓ પોતાનો ખોરાક પોતે ઉગાડે છે. આપણું રક્ષણ કરવા આપણે ઘરની આસપાસ એક મોટી દિવાલ બનાવી છે, પણ તેમનું રક્ષણ કરવા તેમના મિત્રો છે. આ સાંભળી પૈસાદાર વ્યક્તિ નિશબ્દ બની ગયો. તેના દીકરાએ આગળ કહ્યું કે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને સમજાવ્યું કે આપણે કેટલા ગરીબ છીએ.